Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 8માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ગુજરાતી વિષયનું પાઠ નંબર 16 સુદામો દીઠા શ્રીકૃષ્ણ દેવરે, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર 16 છે સુદામો દીઠા શ્રીકૃષ્ણ દેવરે, જેની અંદર મિત્રો પ્રશ્ન 1 છે, કાવ્યના પ્રસંગને વાર્તા સ્વરૂપે લખવાનું છે. તો મિત્રો સરસ મજાનું આપણે આ વાર્તા સ્વરૂપે લખી શકીએ કે આ પ્રસ્તુત કાવ્યખંડ સુદામા ચરિત સાતમા કડવાનો છે. આ કાવ્યમાં શ્રીકૃષ્ણની શ્રીમંતાઈનું જહોજલાલીનું વર્ણન કર્યું છે. શ્રીકૃષ્ણની રાણીઓ તેમની સેવા સાકરી કરી રહી છે અને અચાનક દાસી આવીને શ્રીકૃષ્ણની સુદામા આવવાના સમાચાર આપે છે અને એ સમાચાર સાંભળતા શ્રીકૃષ્ણ એકદમ ઉઠીને સુદામાને મળવા માટે દોડે છે અને દોડતી વખતે પડે છે, આથડે છે, કપડાં પગમાં આવી જાય છે, પણ કૃષ્ણને કોઈ ભાન નથી હોતું અને સુદામાને મળે છે અને રડી પડે છે. શ્રીકૃષ્ણ સુદામાને પગે પડે છે. બંને મિત્રો એકબીજાને ભેટી પડે છે. શ્રીકૃષ્ણ સુદામાને હાથમાંથી તંદુલા પત્ર લઈ લે છે. શ્રીકૃષ્ણની રાણીઓ આ બધું જોઈને અવાક રહી જાય છે. કેટલીક રાણીઓ મજા કરે છે કે આ એ કેવા મિત્ર છે. શ્રીકૃષ્ણ ભગવાન સુદામાના તંદૂર ચાખે છે અને પછી રાણીઓને આપે છે અને જે સ્વાદ આવે છે તે ચાખીને રાણીઓ પણ ખુશ થઈ જાય છે. પછી શ્રીકૃષ્ણ ભગવાન સુદામાને પોતાની ગાદી પર બેસાડે છે અને તેમના ચરણ ધોવે છે. તો આવી રીતે આપણે મિત્રો પ્રશ્નનો જવાબ લખી શકીએ છીએ. પ્રશ્ન નંબર 2 છે, પાત્રોના મુખ્ય બોલાયેલા બે બે સંવાદો ગદ્ય સ્વરૂપે લખો. મિત્રો પહેલું છે દાસી. તો દાસી કહે છે, એક સંવાદ છે, બારણે એક બ્રાહ્મણ ઊભો છે અને બીજું છે, મેં બધા ઋષિઓને જોયા છે, એ નારદજી નથી, ના દુર્વાસા છે, ના અગસ્ત્ય ઋષિ છે. બીજું છે શ્રીકૃષ્ણ, એ તો મારો બાળપણનો મિત્ર સુદામા છે, મારા જેવા દુખિયાનો વિસામો છે. તમે પૂજા થાળ તૈયાર કરો, આજે હું રાજ્યસન ભોગવું છું, તે આ બ્રાહ્મણના પુણ્યનું ફળ છે. ત્રીજું છે સત્યભામા, આવી શું મિત્ર ચારો હશે? આ શું ફૂટડા મિત્ર સુદામા છે? ભગવાન શ્રી કૃષ્ણ આને જોઈને શું આમ દોડ્યા હશે? તેમની નાનપણની માયા પણ ભલી છે. તો સરસ મજાનો મિત્રો આપણે આ રીતે પાત્રો જે બોલે છે બે બે સંવાદો લખ્યા. પ્રશ્ન 3 છે, પ્રશ્નોના જવાબ લખવાના છે, જેમાં પહેલો પ્રશ્ન છે, શ્રીકૃષ્ણ શા માટે અધીરા થઈ દોડ્યા? મિત્રો એનો જવાબ લખી શકીએ. શ્રીકૃષ્ણની દાસી સમાચાર આપે છે કે આપણા બારણે કોઈ બ્રાહ્મણ આવીને ઊભા છે, તેનું નામ સુદામો છે એવું કહે છે. આ સાંભળીને શ્રીકૃષ્ણ અધીરા થઈને દોડ્યા. બીજો પ્રશ્ન છે, શ્રીકૃષ્ણ સુદામાને આવકારવા માટે સ્ત્રીઓની શી તૈયારી કરવા કહે છે અને કેમ? તો મિત્રો સરસ મજાનો જવાબ લખી શકીએ કે શ્રીકૃષ્ણ સુદામાને આવકારવા માટે સ્ત્રીઓની પૂજા થાળ તૈયાર કરવા કહે છે, કેમ કે તેઓ કહે છે કે હું આજે જે રાજ્યસન ભોગવું છું તે આ બ્રાહ્મણનું પુણ્ય છે.
ત્રીજો પ્રશ્ન છે, સુદામાને લેવા જતા શ્રીકૃષ્ણને જોઈ પટરાણીઓ શું વિચારે છે? મિત્રો, સુદામાને લેવા જતા શ્રીકૃષ્ણને જોઈ પટરાણીઓ વિચારે છે કે શ્રીકૃષ્ણના મિત્ર કેવા હશે, કેવો એમનો પ્રેમ હશે, તેમનો પ્રેમ તેમનો તેમના દેહ પર કંદર્પ કોટી હશે. ચોથો પ્રશ્ન છે, સુદામાને મળતા શ્રીકૃષ્ણ શું કરે છે? તો સુદામાને મળતા શ્રીકૃષ્ણની આંખમાંથી આંસુ આવે છે. તેઓ સુદામાને પ્રથમ પગે પડે છે અને પછી ભેટીને ખૂબ રડી પડે છે. પ્રશ્ન 4, મિત્રો, તમે સાંભળેલા કે વાંચેલા શ્રીકૃષ્ણ વિશેનો કોઈ પ્રસંગ લખો. મિત્રો, સરસ મજાનો પ્રસંગ છે, આપણે હાલ જે લખેલો છે પણ તમારે આ રીતે લખવાનો છે. એક દિવસ યશોદા માખણ બનાવી રહ્યા હતા. અચાનક એ સમયે બલરામ અને શ્યામ શ્રીકૃષ્ણના અનેક નામમાંથી એક નામ ત્યાં આવી પહોંચ્યા. શ્રીકૃષ્ણની યશોદાનો ચોટલો પકડી તેમને પોતાના તરફ ખેંચ્યા. બલરામ પણ આવું જ વર્તન કરવા માંડ્યા. બંને જણાવ્યું કે પોતે બહુ ભૂખ્યા છે અને તેમણે માખણ રોટલીની માગણી કરી. યશોદાએ તેમને રસોડામાં જઈ દૂધ અને મીઠાઈ ખાઈ લેવા જણાવ્યું હતું, પરંતુ શ્રીકૃષ્ણએ મીઠા દૂધ નથી ભાવતા તેમ કહી માખણ રોટીની માગણી દોહરાવી. પરંતુ યશોદાએ જણાવ્યું કે ખૂબ માખણ ખાવાથી તેના વાળ બળભદ્ર જેવા લાંબા નહીં થાય. આ સાંભળતા શ્રીકૃષ્ણએ જણાવ્યું કે મને ખબર છે કે આપ મને માખણ રોટીની કેમ ના પાડો છો. યશોદાએ પૂછ્યું કે કેમ કે? શ્રીકૃષ્ણએ જવાબ આપ્યો કે બલરામ મને કહેતા હતા કે આપ મારી માતા નથી એટલે આપ મને માખણ આપતા નથી. આ સાંભળતા જ યશોદાએ શ્રીકૃષ્ણને માખણ આપ્યું અને કહ્યું કે બલરામ ખોટું બોલે છે. મિત્રો, પ્રશ્ન 5 છે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલું છે, નળમાંથી ખાલી જગ્યા પાણી ટપકતું હતું, તો ટપ ટપ ટપક ટપક આવશે. બીજો પ્રશ્ન છે, શેઠ દરરોજ આવક જાવકનો હિસાબ માંડે, આવક જાવક આવશે. ત્રીજો, વાંદરાઓ ઝાડ ઉપર કૂદમ કૂદી કરતા હતા. ચોથું, મને ગરમા ગરમ જમવાનું જ ગમે. 5, તેમણે લગ્નમાં આવવાનું આમંત્રણ ઘેર ઘેર આપ્યું. છઠ્ઠી ખાલી જગ્યામાં આવશે, પોલીસ ઘરનો ખૂણે ખૂણે ખૂંદી વળી. સાતમો પ્રશ્ન છે, બેસવા માટે ખુરશી બુરશી છે કે નહીં? આઠમી ખાલી જગ્યા છે, ચોમાસામાં ખેતરના રસ્તે પાણી પાણી થઈ જાય. નવમી ખાલી જગ્યા છે, નદીનું પાણી ખળખળ કરતું વહેતું હતું. અને દસમી ખાલી જગ્યા છે, દીકરાની ઝાંઝરનો રણઝણ અવાજ સંભળાયો. મિત્રો, પ્રશ્ન 6, નીચેની પંક્તિઓની ગદ્ય સ્વરૂપે લખવાનો છે. મિત્રો, અહીંયા છે, ચંગ મૃદંગ ઉમંગ કાજરે શ્રીમંડળ વીણા બીજા વાજે રે. તો મિત્રો, એનો આપણે ગદ્ય સ્વરૂપે લખીએ કે મુખથી વગાડવાનું વાજુ બંને બાજુ વગાડી શકાય તેવા મૃદંગ ઉપંગ જેવા વાદ્યો, તંતુવાદ્ય, વીણા જેવા વાદ્યો અવાજ આવે છે. તેવી રીતે મિત્રો બીજી પંક્તિ છે, બોલી સાહેલી શીશ નામી રે, દ્વારે દ્વિજ ઊભો છે સ્વામી રે. તો એનો પણ મિત્રો ગદ્ય સ્વરૂપે લખી શકાય કે શ્રીકૃષ્ણની દાસી શીશ નમાવીને બોલે છે કે સ્વામી, બારણે એક બ્રાહ્મણ આવ્યો છે. ત્રીજી ખાલી જગ્યા, ત્રીજો મિત્ર પંક્તિ છે, શેરીએ ઊભા થોકે થોકરે તેને જોવા મળ્યા બહુ લોરે. તો મિત્રો, સુદામાને જોવા શેરીએ ઘણા લોકો ઊભા રહે છે એવી વાત છે. ચોથી મિત્ર પંક્તિ છે, ઢળી પડી વળી બેઠા થાય રે, એક પલક તે જુગ વહી જાય છે. તો મિત્રો, શ્રી કૃષ્ણ દોડતા દોડતા પડે છે, વળી ઊભા થાય છે, તેમ સુદામાને મેળવવાની એક એક પળ વર્ષો જેવી લાગે છે.
મિત્રો, પાંચમો ખાલી જગ્યા છે, એટલે કે સોરી, પાંચમો પંક્તિ છે. પછી મુખ અન્યો અન્ય જુએ રે, હરિના આંસુ ઋષિજી લુહે રે. તો પછી શ્રી કૃષ્ણને સુદામાના એકબીજાની સામે જોયા રહે છે, સુદામાના આંસુ શ્રી કૃષ્ણ લૂછે છે. છઠ્ઠું છે, બેસાડ્યા મિત્રને સચ્ચા ઉપર, ઢોળે વાય ઉપર હર ઊભા રહી. તો શ્રી કૃષ્ણે પોતાના મિત્રને આસન પર બેસાડી અને પોતે ઊભા ઊભા વાયરો નાખ્યો. એના પછી પ્રશ્ન મિત્રો 7 છે, નીચેના વાક્યમાં રેખાંકિત શબ્દો શબ્દ સમૂહ માટે એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખવાનું છે. તેની અંદર મિત્રો જોઈએ, પહેલું છે સત્યભામા કટાક્ષમાં બોલનારી પટરાણી હતી. તો કટાક્ષમાં બોલનારી એની જગ્યાએ વાંકા બોલી કરીશું કે સત્યભામા વાંકા બોલી પટરાણી હતી. બીજું છે રસમાં મગ્ન, એની જગ્યાએ મિત્રો રસમગ્ન કરીશું કે દર્શકો સાંભળવામાં રસમગ્ન હતા. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારા પાઠનું સોલ્યુશન છે એ તમે કરી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરવાનું પણ ન ભૂલતા.